સફળ સંશોધક અને મેધાવી શિક્ષક. વિક્રમભાઈના પિતાશ્રી અંબાલાલભાઈને બાગ બગીચાનો ભારે શોખ હતો. શાહીબાગ ખાતે ઉદ્યાનના નામે જાણીતો બાગ ભારતભરમાં મશહૂર છે. તેમાં સંખ્યાબંધ ઔષધિઓના છોડ છે, વિરલ વૃક્ષો છે અને વનસ્પતિ વિજ્ઞાનની દ્રષ્ટિએ ઉદ્યાન એ વિવિધ વનસ્પતિઓનો મોટો ખજાનો છે. પીઆરએલ હોય કે અટીરા હોય, પણ તેના પરિસરમાં ફૂલ, છોડ, વૃક્ષોની પસંદગી પૂરેપૂરી વૈજ્ઞાનિક છે. એક વખતે વિક્રમભાઈ પીઆરએલમાંથી પોતાને ઘેર જઈ રહ્યા હતા ત્યારે તેને દરવાજે ગાડી ઊભી રાખીને માળીને બોલાવી પૂછ્યું કે અહીં તો બે ઝાડ હતા અને આજે એક જ કેમ છે? બીજું ઝાડ કેમ નથી? માળીએ કહ્યું કે સાહેબ, બીજું ઝાડ જૂનું થઈ ગયું હતું, તેમાં જીવાત થઈ હતી એટલે કાઢી નાખ્યું છે. માળીની વાત વિક્રમભાઈએ શાંતિથી સાંભળી અને તેને પ્રેમથી સમજાવતા કહ્યું કે આપણે પણ એક દિવસ વૃદ્ધ થવાના છીએ, રોગગ્રસ્ત પણ બનીશું, તો તેવા સંજોગોમાં આપણે દાક્તરની સલાહ લઈને દવા ઈલાજ કરીએ છીએ અને કોઈ વૃદ્ધ કે રોગિષ્ટને ફેંકી દેવામાં આવતા નથી. વિક્રમભાઈની વાત માળીને સંપૂર્ણપણે સમજાઈ ગઈ અને ભૂલની કબૂલાત કરી. આ હતો વિક્રમભાઈનો પ્રકૃતિ પ્રેમ. પ્રકૃતિ તો વિક્રમભાઈની પ્રયોગશાળા હતી, તેમાંથી તેઓ માનવતાના ફૂલો ખીલવતા હતા. ગુજરાતના ત્રણ સપૂતો ગાંધીજી, સરદાર પટેલ અને વિક્રમ સારાભાઈએ તેમના જીવનકાળ દરમિયાન અવિસ્મરણીય ઇતિહાસ સર્જ્યો છે. ગાંધીજીએ પ્રજાના અદ્ભુત સહકારથી ભારતમાંથી બ્રિટિશ સામ્રાજ્ય ખતમ કરી ભારતને સ્વાતંત્ર્યની વિભાવના સાથે એક કર્યું. સરદાર પટેલે દેશી રાજ્યોનું વિલીનીકરણ કરીને સમગ્ર ભારતને અખંડ રાષ્ટ્રના ધ્વજ નીચે એક કર્યું અને વિક્રમભાઈએ વિજ્ઞાન અવકાશના માહોલમાં એક ઉપગ્રહ હેઠળ સમગ્ર ભારતને એક કર્યું. આ રીતે ભારતને સાત્વિક ખુમારીવાળું, સાર્વભૌમ સત્તા ધરાવતું અને વૈજ્ઞાનિક રીતે ઉન્નત રાષ્ટ્ર બનાવવામાં આ ત્રણ શિલ્પીઓનો અમૂલ્ય ફાળો રહેલો છે. ઉપગ્રહ દ્વારા દૂરસંચારણ ટેલિકોમ્યુનિકેશન, સુદૂર સંવેદન રિમોટ સેન્સિંગ અને મોસમ વિજ્ઞાન મિટિયોરોલોજી જેવી સુવિધાઓ આપીને વિક્રમભાઈ સારાભાઈએ દેશની શૈક્ષણિક, સામાજિક અને રાષ્ટ્રીય પ્રગતિમાં પ્રમુખ ફાળો આપ્યો છે. તેઓ આ કારણે ભારતના અવકાશ યુગના પિતા સમાન ગણાય છે. વિક્રમભાઈ બહુવિધ અને સર્જનાત્મક વ્યક્તિત્વ ધરાવતા હતા. તે દીર્ઘદ્રષ્ટિવાળા વિજ્ઞાની, સાહસિક ઉદ્યોગપતિ, આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના સર્જક, કુશળ અને કારગત વ્યવસ્થાપક તથા આદર્શ અને મૂલ્યનિષ્ઠ શિક્ષક હતા. તેમણે સર્જેલ PRL, ATIRA, IIM, community science centre કે કોઈ પણ વિકસાવેલ ઉદ્યોગ હોય તે બધાના પાયાને મજબૂત કરવા માટે શિક્ષણ મહત્ત્વનું પરિબળ બની રહ્યું છે. દરેક સંસ્થામાં સમસ્યાના ઉકેલ માટેનું શિક્ષણ, વૈજ્ઞાનિક પદ્ધતિઓ વિકસાવવા માટેનું શિક્ષણ, સામાજિક ઉત્થાન માટેનું શિક્ષણ, માનવીય સંબંધો ઉત્કૃષ્ટ બનાવવાનું શિક્ષણ અને રાષ્ટ્રીય ચારિત્ર્યના ઘડતરનું શિક્ષણ કેન્દ્ર સ્થાને રહ્યું છે.
વિક્રમભાઈ વિજ્ઞાની, ઉદ્યોગપતિ, વ્યવસ્થાપક અથવા સરકારી અધિકારી તરીકે કાર્ય કરતા હોય તો પણ તેમનો શિક્ષક તરીકેનો ઉદ્વેગ પ્રગટ થયા વિના રહેતો નથી. તેઓ ચુસ્તપણે માનતા કે શિક્ષણ વડે અને શિક્ષણ મારફતે જ કોઈ પણ સંસ્થાની ઇમારતનો પાયો મજબૂત થતો હોય છે. તેમની એક ખૂબી એ હતી કે કોઈ પણ સંસ્થાની લગામ તેઓ છેક સુધી પોતાની હાથમાં રાખતા નહીં. સંસ્થા હોય કે ઉદ્યોગ હોય તેને તૈયાર કરીને તેઓ હંમેશા સક્ષમ, સુપાત્ર અને શૈક્ષણિક લાયકાતવાળી વ્યક્તિને તે સોંપીને તેના વિકાસની જવાબદારી તેને શિરે નાખી દેતા. વિક્રમભાઈ પોતે એક આદર્શ શિક્ષક તરીકે જીવનના અંતિમ શ્વાસ સુધી કાર્ય કરવા માંગતા હતા. સત્તા ભોગવવાનો ખ્યાલ તેમને કદીએ આવ્યો નથી. તે છતાં સામે ચાલીને સત્તા તેમની પાસે આવતી. શિક્ષક તરીકે કામ કરવા માટે તેમની પાસે એક જ સંસ્થા હતી અને તે કોમ્યુનિટી સાયન્સ સેન્ટર. પણ કુદરતે કંઈક જુદું જ વિચાર્યું હશે, જેથી તેઓ તેમણે સર્જેલી શૈક્ષણિક સંસ્થા કોમ્યુનિટી સાયન્સ સેન્ટરના શિક્ષક ન બની શક્યા. વિજ્ઞાન, ગણિત, સમાજવિદ્યા, માનવવિદ્યા કે અન્ય કોઈ વિદ્યાકીય શાખા હોય પણ બધે શિક્ષણ લેવા કે આપવાની પ્રક્રિયા પ્રોસેસ મૂળભૂત રીતે સમાન હોય છે. શિક્ષણ કોઈ પણ પ્રકારનું હોય પણ તે વૈજ્ઞાનિક રીતે લેવાય અને અપાય તો જ તેની શ્રેષ્ઠતા એક્સિલન્સ સિદ્ધ થાય છે અને તેમ થાય તો જ શિક્ષણના હેતુઓની વધુમાં વધુ નજીક પહોંચી શકાય. ભારતના પ્રત્યેક રાજ્યમાં શિક્ષણ માટેના અભ્યાસક્રમો બોર્ડ કે યુનિવર્સિટી નક્કી કરે છે. શિક્ષણ આપવાની પદ્ધતિઓ પણ તે નક્કી કરે છે. પરીક્ષાનું તંત્ર પણ તે ચલાવે છે અને ગોઠવે. આ બધું જડ નિયમોને આધારે ચાલતું હોય છે. તૈયાર કરેલી બંધ પ્રણાલીમાં શિક્ષકે કાર્ય કરવાનું રહે છે. આવા બંધિયાર તંત્રમાં સાચા શિક્ષક અને સારા વિદ્યાર્થીને ક્યાંય પણ મોકળાશ મળતી નથી. જેને માટે શિક્ષણ છે તેવા વિદ્યાર્થીઓ અને જેના દ્વારા તે અપાય છે તેવા શિક્ષકોનો અવાજ કે અભિપ્રાય મહત્ત્વનો કે નિર્ણાયક ગણાતો નથી. શિક્ષણ ક્ષેત્રે બોર્ડ અને યુનિવર્સિટીઓ લગભગ ઇજારાશાહી ભોગવે છે. શિક્ષણમાં ઇજારાશાહી અને શિક્ષણની બંધિયાર પરિસ્થિતિથી વિક્રમભાઈ ભારે વ્યથિત હતા. મુક્ત શિક્ષણની વ્યવસ્થા માટે તેઓ સતત ચિંતન કરતા હતા. શિક્ષણને મુક્ત કરી શકાય તો જ ઈચ્છિત પરિણામો લાવી શકાય એમ તેઓ દ્રઢપણે માનતા. વિક્રમભાઈ શિક્ષણ પરત્વે કેવા વિચારો ધરાવતા હતા તેનો ખ્યાલ તેમણે અમદાવાદમાં સ્થાપેલી કોમ્યુનિટી સાયન્સ સેન્ટર, તેમના મૃત્યુ બાદ આ સંસ્થાનું નામ વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સેન્ટર રાખવામાં આવ્યું છે, ની કાર્યપદ્ધતિ દ્વારા આવે તેમ છે. તેમના મત મુજબ શિક્ષણની વ્યવસ્થા ખુલ્લી હોવી જોઈએ. જેને શિક્ષણ જોઈતું હોય તેને નિયમોનો બાધ ન આવે તે રીતે શિક્ષણ મળવું જોઈએ. દરેકને પોતાની રુચિ અને ક્ષમતા પ્રમાણે શિક્ષણ મળવું જોઈએ. સમાજની કોઈ પણ વ્યક્તિ માટે શિક્ષણ સંસ્થાના દરવાજા ખુલ્લા હોવા જોઈએ. આ બધા હેતુઓને પાર પાડવા માટે કોમ્યુનિટી સાયન્સ સેન્ટર યોગ્ય સંસ્થા છે. આ સંસ્થાની પ્રગતિ જોયા પછી દેશમાં ઘણી જગ્યાએ આવા કેન્દ્રો ઊભા થવા લાગ્યા છે. ગુજરાતમાં રાજકોટ, વડોદરા અને અમરેલી જેવા સ્થળોએ આવા કેન્દ્રો કાર્ય કરતા થયા છે.
વિજ્ઞાન શિક્ષણની તાસીર બદલવામાં આ સંસ્થાએ પ્રશંસનીય યોગદાન કર્યું છે. 1965માં વિક્રમભાઈ યુએસના શિક્ષણ સંસાધન નિષ્ણાત એક્સેલ હોર્નને મળ્યા. તેમણે કમ્યુનિટી સાયન્સ સેન્ટરનો પોતાનો વિચાર મિસ્ટર હોર્નને જણાવ્યો. એક જ દિવસમાં આ સંસ્થાની રૂપરેખા તૈયાર કરી દેવામાં આવી. ત્યારબાદ મિસ્ટર હોર્નની મદદથી વિક્રમભાઈએ 1966-68 વચ્ચે સંપૂર્ણ રીતે કામ કરતું કમ્યુનિટી સાયન્સ સેન્ટર ઊભું કર્યું. આ સંસ્થામાં નીચેના કાર્યક્ષેત્રોને આવરી લેવામાં આવ્યા છે. રાષ્ટ્રીય અને સામાજિક વિકાસની ગતિમાં રાજકીય પરિબળો મહત્ત્વનો ભાગ ભજવતા હોય છે. આ પરિબળો રાષ્ટ્રીય અથવા આંતરરાષ્ટ્રીય પણ હોય, જેમ કે દેશની સલામતી. તેમાં નિઃશસ્ત્રીકરણની સંસ્થાઓ મોખરે હોય છે. આવા પરિબળો વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સંકળાયેલા હોય છે. આથી તેમના નિહિતાર્થો સમજતા સમાજના વિકાસની પ્રક્રિયા ઝડપી બને છે. વૈયક્તિક વિકાસ. સુદૃઢ સમાજ કે રાષ્ટ્રની રચના માટે વૈયક્તિક વિકાસ અનિવાર્ય છે. માણસની ઓળખ અને વિકાસ શિક્ષણ દ્વારા જ શક્ય બને છે. આથી માણસના વિકાસ માટે જરૂરી શિક્ષણ કાર્ય અને તેમાં સુધારણાના કાર્યક્રમોની જોગવાઈ થવી જોઈએ. પરિવર્તન દ્વારા વિકાસ. વિકાસ પ્રવેગિત દરે થતો હોય ત્યારે તેના નિહિત અર્થો સમજવા પડે. ગ્રામ વિસ્તારની સમસ્યાઓ સમજવી પડે. ટેકનિકલ સહાયને આધારે વિકાસની તકો સમજવી પડે. કૃષિ આધારિત સમૂહો માટે ભૌતિક અને સામાજિક વિજ્ઞાનમાંથી પ્રાપ્ત થતા નવા અભિગમોનો ઉપયોગ કરવો પડે. આ રીતે જૂની રીતરસમો છોડીને નવી અસરકારક રીતો વડે વિકાસ સાધવાનો હોય છે. વિકાસ અને જનવૃદ્ધિ. વસ્તીના નિયંત્રણ માટે સામાજિક અને સંસ્થાકીય કાર્યક્રમો આપવા. સમાજની જે કોઈ વ્યક્તિ કે સંસ્થાને વસ્તી નિયંત્રણમાં રસ હોય તેવી વ્યક્તિઓને પહેલ કરવા માટે આ ફાઉન્ડેશન સેવાઓ પૂરી પાડશે તેમજ બૌદ્ધિક સંસાધનો ઊભા કરવા સહયોગ આપશે. પીઆરએલમાં વિક્રમભાઈ પોતાના આયોજન પ્રમાણે બ્રહ્માંડ કિરણો ઉપર સંશોધન તો કરતા, પણ તે સાથે તેઓ બાહ્ય અવકાશ વિશે વધુને વધુ જાણકારી મેળવવા સતત પ્રયત્નશીલ રહેતા. કુદરતે જે કાંઈ નિર્માણ કર્યું છે તેનો ઉપયોગ થાય છે અને કરવો રહ્યો. હવા, પાણી, પ્રકાશ, દ્રવ્ય અને અવકાશ બધું જ માનવ ઉપયોગી છે. અભ્યાસ અને સંશોધનને આધારે તેઓ અવકાશને માનવ ઉપયોગી બનાવવાની ઝંખના અને ધગશ ધરાવતા હતા. તેમની સાથે સંશોધન કરતા યુવાનો માટે તેઓ અનુસ્નાતક કક્ષાએ સંશોધન સલાહકાર હતા. ઉદ્યોગો અને વ્યવસ્થાપનને લગતું ઘણું કામ કરે ત્યારે થાક્યા પાક્યા સાંજે પીઆરએલમાં આવતા તથા સ્ફૂર્તિ અનુભવતા. કોઈપણ વ્યક્તિ માટે ધરતીનો છેડો ઘર, તેમ વિક્રમભાઈ માટે પીઆરએલ તેમનું ઘર હતું. પીઆરએલમાં ત્યારે તેઓ બધું ભૂલી શિક્ષક બની જાય. એક પછી એક બધા વિદ્યાર્થીઓને મળે, અગાઉ આપેલ ઘરકામ તપાસે, સંશોધન સમસ્યામાં વિદ્યાર્થીઓ કેટલું આગળ વધ્યા છે તેની ખાતરી કરી લે. શિક્ષક તરીકેનું કાર્ય પૂરું કર્યા પછી તેઓ વાલી બની જાય, પોતાના વિદ્યાર્થી અને તેમના કુટુંબના ખબર અંતર પૂછે. આ રીતે તેમની સાથે સ્વજન તરીકેનો નાતો બંધાતો. તેઓ માનતા હતા કે શિક્ષકનું કાર્ય શાળાના પટાંગણ અને શાળાના સમય પૂરતું મર્યાદિત નથી, કારણ કે સાચો શિક્ષક ગમે ત્યાં હોય પણ તે પ્રથમ શિક્ષક તરીકે જ વ્યવહાર કરે છે અને તેના શરીરનો પ્રત્યેક કોષ શિક્ષકત્વનો હોય છે. આથી તે પ્રત્યેક પળે અને સ્થળે શિક્ષક જ છે. પીઆરએલમાં શિક્ષક અને સંશોધક તરીકે કાર્ય કરતા હતા ત્યારે ઉદ્યોગોનું સંચાલન પણ સંભાળતા હતા. 1966માં તેઓ પરમાણુ ઊર્જા પંચના અધ્યક્ષ તરીકે નિયુક્ત થતાં પીઆરએલમાં આવવાનું થોડુંક ઓછું થયું. તે છતાં સપ્તાહના અંતે એટલે કે શનિ રવિના દિવસે પીઆરએલમાં અચૂક હોય જ. પોતાના વિદ્યાર્થીઓના હિતોના તેઓ પ્રહરી હતા. સમયના અભાવને કારણે વિક્રમભાઈ જ્યાં જાય ત્યાં પોતાના વિદ્યાર્થીઓને સાથે લઈ જાય. પ્રવાસ દરમિયાન સંશોધન લેખ તપાસી લે અને આગળના દિવસોના કાર્યની રૂપરેખા આપી દે. તેમનું નિવાસસ્થાન ચિદમ્બરમ સાબરમતી નદીના પશ્ચિમ કિનારે છે એટલે કુદરતના સાનિધ્ય વચ્ચે પોતાના વિદ્યાર્થીઓને બોલાવે, મહાનિબંધ થીસીસ તૈયાર કરાવે અને તૈયાર હોય તો તપાસી લે. જરૂરી લાગે તો વધુ સંશોધન કરવા માર્ગદર્શન આપે. આ રીતે પ્રેમ અને હૂંફ આપી તેઓ વિદ્યાર્થીઓનું જીવન ઉજાળતા. આ રીતે તેઓ એક આદર્શ શિક્ષક હતા અને ખરા અર્થમાં તેઓ આધુનિક યુગમાં પણ ગુરુ શિષ્યનો સંબંધ વિકસાવતા. આવા વાત્સલ્યપૂર્ણ વાતાવરણ વચ્ચે તેમણે 25 વિદ્યાર્થીઓને પીએચડીની ઉપાધિ અપાવી. આશરે 85 સંશોધન લેખો દેશ પરદેશના ખ્યાતનામ સામયિકોમાં પ્રસિદ્ધ કર્યા છે. કોઈ વ્યક્તિ બીજું કાંઈ જ ન કરે અને માત્ર ભૌતિકશાસ્ત્રના અધ્યાપક તરીકે કાર્ય કરે તો પણ આટલું કામ ભાગ્યે જ 40 વર્ષમાં કરી શકે. જ્યારે વિક્રમભાઈએ અનેકવિધ સંપૂર્ણ જવાબદારીઓ વચ્ચે રહીને આ કામ ઘણા ટૂંકા ગાળામાં કરી બતાવ્યું છે. વિક્રમભાઈ બહુમુખી પ્રતિભા હતા. તેમની અંદર ઉદ્યોગપતિ, શાસક, શિક્ષક, સરકારી અધિકારી અને કલાકારના કૌશલ્યો રહેલા હતા, પણ એ સૌના હાર્દરૂપ સાત્વિક વ્યક્તિત્વ તો શિક્ષકનું. આથી જ તો તેમણે કેટલીય સંસ્થાઓ સ્થાપી અને સંવર્ધિત કરી. ઘણી બધી અને મોટી સંસ્થાઓ એકલે હાથે ચલાવવી કઠિન છે. આથી તેઓ સૌ પ્રથમ યોગ્ય વ્યક્તિને ઓળખી પાડતા અને પછી જે તે સંસ્થાની પૂરેપૂરી જવાબદારી સોંપીને કામ કરવાની સ્વતંત્રતા આપતા. આવી સંસ્થાઓમાં તેમને તો નીતિ વિષયક બાબતે મદદ કરવાની રહેતી. આથી રોજબરોજના વહીવટમાં કંઈ જ જોવાપણું રહેતું નહીં. પીઆરએલ ગુજરાત યુનિવર્સિટી સાથે સંલગ્ન સંસ્થા છે. ઉપરાંત તેને દેશની કેટલીય યુનિવર્સિટીઓએ અનુસ્નાતક સંશોધન કેન્દ્ર તરીકે માન્યતા આપી છે. તે સમયે એટલે કે 1955થી 1959ના સમય દરમિયાન વિક્રમભાઈ પીઆરએલના માનાર્હ નિયામક હતા, અર્થાત પીઆરએલના વડા હતા. યુનિવર્સિટીના તે સમયના ધારા અન્વયે હોદ્દાને કારણે તેઓ ગુજરાત યુનિવર્સિટીની સેનેટના સભ્ય હતા. પછી તો તેઓ વહીવટ સત્તામંડળ તત્કાલીન સિન્ડિકેટના સભ્ય તરીકે પણ ચૂંટાયા હતા. તે સમયે કવિ અને સાહિત્યકાર શ્રી ઉમાશંકર જોશી પણ તેમની સાથે સિન્ડિકેટના સભ્ય હતા. શિક્ષણને આધુનિક બનાવવાના વિક્રમભાઈના ખ્યાલોથી શ્રી ઉમાશંકર જોશી ઘણા પ્રભાવિત થયા હતા. તેમજ ખ્યાતનામ ગણિતશાસ્ત્રી અને સાપેક્ષવાદના ક્ષેત્રે પ્રખર સંશોધક ડૉક્ટર પી.સી. વૈદ્ય વિક્રમભાઈના શિક્ષણમાં આધુનિકતાના ખ્યાલોને પૂરેપૂરો ટેકો આપતા રહ્યા હતા.
ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના 1949માં થઈ તે પહેલાં ગુજરાતની બધી જ કોલેજો મુંબઈ યુનિવર્સિટી સાથે સંલગ્ન હતી. ગુજરાત યુનિવર્સિટીની રચના થઈ ત્યારે મુંબઈ યુનિવર્સિટીની રીત રસમો, ધારાઓ અને અભ્યાસક્રમો ચાલુ રહ્યા હતા. યુનિવર્સિટી નવી પણ આત્મા તો જૂનો. ગુજરાત યુનિવર્સિટીનું ક્લેવર જૂનું હોઈને સેનેટ અને સિન્ડિકેટની બેઠકોમાં વિક્રમભાઈની સુધારાલક્ષી ભાષામાં ઘણા ઓછા સભ્યોને રસ પડતો, કારણ કે કેટલાકને કદાચ તેમની ભાષા સમજાતી નહીં હોય, એટલે આવી બેઠકોમાં તેમના વિચારોને ઝાઝું અનુમોદન મળતું નહીં, એટલે તેઓ એકલા પડી જતા હતા. કેટલાકના આંધળા વિરોધો સામે નીડરપણે પોતાના વિચારોને વળગી રહેતા. આ જગ્યાએ બીજી કોઈ અન્ય વ્યક્તિ હોય તો નાસીપાસ થાય. આશરે 1960માં ગુજરાત યુનિવર્સિટીએ વિવિધ વિદ્યાશાખાઓના શિક્ષણ અને સંશોધન માટે વિભાગો ચાલુ કરવાનું શરૂ કર્યું હતું. આ સાથે અન્ય યુનિવર્સિટીઓની જેમ કોલેજો અને શૈક્ષણિક સંસ્થાઓને સંલગ્નતા આપીને પરીક્ષાઓ લેવી તે ગુજરાત યુનિવર્સિટીનું મહત્ત્વનું કામ બની રહ્યું. યુનિવર્સિટીમાં શૈક્ષણિક પ્રક્રિયા શરૂ થઈ હતી, પણ સંશોધનના બીજ રોપાયા ન હતા. તે સમયે ગુજરાત યુનિવર્સિટીમાં કોલેજો અને વિદ્યાર્થીઓની સંખ્યા ઝડપથી વધવા લાગી હતી. યુનિવર્સિટીની સંખ્યાત્મક ક્વોન્ટિટેટિવ વ્યાપ વધ્યો તે સાથે ગુણાત્મક ક્વોલિટેટિવ વિકાસની પીછેહઠ શરૂ થઈ. અને શિક્ષણમાં શ્રેષ્ઠતા એક્સિલન્સનો ખ્યાલ ક્રમશઃ અદૃશ્ય થવા લાગ્યો. યુનિવર્સિટી તંત્રની જડતાને કારણે શૈક્ષણિક અને સંશોધન વિકાસ ગોકળ ગાયની ગતિએ થતો હતો. આ બધામાંથી માર્ગ કાઢવા, યુનિવર્સિટી તંત્રનો વ્યવહારિક અને અસરકારક બનાવવા, સંશોધનની રફતાર વધારવા અને આધુનિકતાનો અભિગમ અપનાવવા જ્યારે યુનિવર્સિટીમાં મોકો મળ્યો ત્યારે વિક્રમભાઈ તેમના વિચારો ભારપૂર્વક રજૂ કરતા. બરાબર આ સમયે ગુજરાત યુનિવર્સિટીમાં રાજકારણે સારો એવો પગપેસારો કર્યો હતો અને રાજકીય પરિબળો ગુજરાત યુનિવર્સિટીમાં પોતાની સ્થિતિ મજબૂત કરી રહ્યા હતા. ગુજરાત યુનિવર્સિટીના સમગ્ર તંત્રની એક્સ કિરણ છબી વિક્રમભાઈ પાસે હતી. વિક્રમભાઈને લાગ્યું કે શિક્ષણમાં આધુનિકતાના વિચારોને મૂર્ત સ્વરૂપ આપવું હોય તો નિયમોના અમલ માટે સત્તા હોવી જરૂરી છે. ગુજરાત યુનિવર્સિટીને શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને અદ્યતન બનાવવાના હેતુથી વિક્રમભાઈએ આ યુનિવર્સિટીના ઉપકુલપતિના પદની ચૂંટણીમાં ઝંપલાવ્યું, કારણ કે તે વખતે આ પદ માટે ચૂંટણીની ધારાકીય જોગવાઈ હતી. આ ચૂંટણીમાં રાજકીય અને રૂઢિચુસ્ત પરિબળોએ વિક્રમભાઈને હરાવ્યા. ગુજરાતના શૈક્ષણિક વિનિપાતનો આરંભ થઈ ચૂક્યો. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા આવા વૈજ્ઞાનિકને હરાવી કોણે શું ગુમાવ્યું તે સૌ કોઈ સમજી શકે તેમ છે. પીઆરએલ, અટીરા, આઈઆઈએમની તેમની કામગીરીએ તેમની શિક્ષણ સંશોધનની ઉદાત્ત કક્ષાનો અનુભવ કરાવ્યો. તેથી લોકો તેમને ઉચ્ચ કોટીના સંસ્થા સર્જક અને સંવર્ધક તરીકે આદરપૂર્વક જોતા હતા. આથી જ તો ઉપકુલપતિ પદની ચૂંટણીમાં વિક્રમભાઈની હાર થતાં તેમણે કશું જ ગુમાવ્યું નથી, પરંતુ ગુજરાત યુનિવર્સિટીના ઇતિહાસમાં આ ઘટના કલંકરૂપ બની ગઈ. જે સંસ્થાઓનું તેમણે સર્જન કર્યું છે કે જે સંસ્થાઓ સાથે તેઓ સંકળાયેલા હતા ત્યાં બધે જ શિસ્ત અસરકારક વહીવટ, ખુલ્લાપણું ઓપનનેસ અને સુધારાલક્ષી ઇનોવેટિવ આધુનિકતા જેવા લક્ષણો ધ્યાન ખેંચતા રહ્યા. ઉપકુલપતિ પદે આરૂઢ થવાની તક વિક્રમભાઈને આપી હોત તો આજે ગુજરાત યુનિવર્સિટીની તાસીર જુદી જ હોત. તેનો ઇતિહાસ ગૌરવવંતો હોત. વિક્રમભાઈ પરમાણુ ઊર્જા પંચના અધ્યક્ષ હતા ત્યારે બનેલી બીજી ઘટના ધ્યાન ખેંચે તેવી છે. આ પંચના અધ્યક્ષ તરીકે તેમણે જોયું કે ઊર્જા ઉત્પાદન પ્રક્રિયા કેટલી કિંમતી આડપેદાશો મળી આવે છે. તેનો સદુપયોગ કરવાનો તેમને ખ્યાલ આવ્યો. આવી આડપેદાશોના વિકિરણ રેડિયેશન પેદા કરે તેવા પદાર્થો હોય છે. તેનો ઉપયોગ રોગ નિદાન અને રોગની સારવારમાં થાય છે. ન્યુક્લિયર મેડિસિન નામની એક નવી જ તબીબી વિજ્ઞાનની શાખા આપણા દેશમાં પહેલવહેલી શરૂ કરવાની હતી અને તેમાં આવા વિકિરણ પદાર્થોનો ઉપયોગ કરીને રોગનું નિદાન અને સારવાર કરવાની વ્યવસ્થા હતી. વિક્રમભાઈએ પીઆરએલની શરૂઆત જેમ એમજી સાયન્સ ઇન્સ્ટિટ્યૂટમાં કરેલી એવી જ રીતે આ બીજી સંસ્થા અમદાવાદમાં થાય એવી તેમની ઈચ્છા અને પ્રયત્નો હતા. તેમ કરવા તેઓ શક્તિમાન પણ હતા. તેમણે અમદાવાદની હાલની એલજી હોસ્પિટલની પસંદગી કરેલી. તેઓએ જાતે જ હોસ્પિટલના અધ્યક્ષ તેમજ મ્યુનિસિપલ કમિશનર આગળ પ્રસ્તાવ મૂકી વિગતવાર ચર્ચા કરેલી. તબીબી ક્ષેત્રે ન્યુક્લિયર મેડિસિનની તક ઝડપી લેવા વિક્રમભાઈએ ઘણું સમજાવ્યું, પણ પરિણામ શૂન્ય આવ્યું. થોડાક જ દિવસો બાદ આ સંસ્થા મુંબઈમાં સ્થાપવામાં આવી. અમદાવાદ માટે આ શરમજનક બીના હતી. આટલી બધી પ્રતિકૂળતાઓ હોવા છતાં ગુજરાત યુનિવર્સિટીના વિસ્તારને વિજ્ઞાનમય બનાવવાની તેમની ખેવના હતી તે માટે તેઓ અથાગ પ્રયત્નો કરતા રહ્યા. વિદ્યાર્થીઓ અને અધ્યાપકો વિજ્ઞાનના શિક્ષણ અને સંશોધનથી ઝૂમી ઉઠે એવું વાતાવરણ ઊભું કરવાની તેમના અંતરની ખ્વાહિશ હતી. વિજ્ઞાન ક્ષેત્રે રચનાત્મક માહોલનું નિર્માણ કરવા તેમણે 1969માં ગુજરાતની બધી જ યુનિવર્સિટીઓના ઉપકુલપતિઓને પીઆરએલ ખાતે નિમંત્ર્યા. માધ્યમિક અને ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે વિજ્ઞાનના શિક્ષણને અદ્યતન અને અર્થપૂર્ણ બનાવવા તેમણે ઉપકુલપતિઓનો સહયોગ માંગ્યો. 1971માં ફરીથી ગુજરાતની બધી જ યુનિવર્સિટીઓના ઉપકુલપતિઓને વિજ્ઞાન શિક્ષણ પરના પરિસંવાદ માટે નિમંત્ર્યા. કમ્યુનિટી સાયન્સ સેન્ટરના ઉદ્દેશો અને તેમની કાર્યવાહીને આગળ ધપાવવા માટે ગુજરાત યુનિવર્સિટીના કેટલાક અધ્યાપકોની અંગત હેસિયતથી સેવાઓ મળી. તે સિવાય યુનિવર્સિટી કક્ષાએ અથવા સંશોધન ક્ષેત્રે વિક્રમભાઈને ઝાઝો સહયોગ મળ્યો નહીં. તેથી શિક્ષણ ક્ષેત્રે યુનિવર્સિટીની પીછેહઠ થઈ તે હવે સમજાય છે. વિક્રમભાઈનો વિષય ભૌતિકશાસ્ત્ર. આથી ગુજરાત યુનિવર્સિટીના ભૌતિકશાસ્ત્ર વિભાગના વિકાસમાં તેમને રસ હોય તે સ્વાભાવિક છે. ઉપરાંત ગુજરાત યુનિવર્સિટીની સેનેટ અને સિન્ડિકેટના સભ્ય હોવાને નાતે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન UGC દ્વારા ભૌતિકશાસ્ત્રના વિષયમાં અનુસ્નાતક કક્ષાએ જે અભ્યાસક્રમ તૈયાર કરવાનો હતો તેની સમિતિના તેઓ સભ્ય હતા. આથી ભૌતિકશાસ્ત્રના શિક્ષણનો પાયો મજબૂત કરવામાં તેમને દિલચસ્પી હોય તે સ્વાભાવિક છે. તે સમયે ફ્રાઇડમેનનો અહેવાલ પ્રસિદ્ધ થઈ ચૂક્યો હતો. તેમાં ભૌતિકશાસ્ત્રને અસરકારક રીતે શીખવવાની મહત્ત્વની પદ્ધતિઓના સૂચન કરવામાં આવ્યા છે.
આ હેવાલથી વિક્રમભાઈ સારા એવા પ્રભાવિત થયા હતા. ગુજરાત યુનિવર્સિટીમાં તે હેવાલ મુજબ ભૌતિકશાસ્ત્રના શિક્ષણની પદ્ધતિનો અમલ કરવા આતુર હતા, પણ તેમને સફળતા મળી નહીં. પણ પ્રસિદ્ધ ગણિતશાસ્ત્રી ડૉ. પી.સી. વૈદ્યના સહયોગથી શાળા કોલેજ માટે ગણિતનો અભ્યાસક્રમ સુગ્રથિત કર્યો અને આધુનિક પણ. આ સાથે અવકાશ સંશોધનમાં ભૌતિકશાસ્ત્રનો ઉપયોગ કરવા માટેની પ્રવૃત્તિ જોરદાર ચાલતી હતી. દૂરસંચારણના પ્રયોગો સફળ થઈ રહ્યા હતા. અવકાશ સંશોધન અને દૂરસંચારણનો પાયો ભૌતિકશાસ્ત્ર છે એ હકીકત સુવિદિત છે. એટલે જ વિક્રમભાઈ ભૌતિકશાસ્ત્રનું શિક્ષણ અને સંશોધન સઘન અને અસરકારક બનાવવા માંગતા હતા. આ વિષયના શિક્ષણનું કાર્ય યુનિવર્સિટીના ફાળે ગયું અને સંશોધન પીઆરએલના ફાળે. પીઆરએલ ભૌતિકશાસ્ત્રના પાયા ઉપર વિકસાવેલ અવકાશ વિજ્ઞાનના લાભો આજે સૌ કોઈને ઉપલબ્ધ છે. તે સમયે શિક્ષણ સુવિધાવાળા અને સાધન સંપન્ન લોકો પૂરતું મર્યાદિત હતું. આવી પરિસ્થિતિ જોયા પછી વિક્રમભાઈને લાગ્યું કે શિક્ષણ સમાજના છેલ્લા નિમ્ન સ્તર સુધીની લોકોને મળે તો જ રાષ્ટ્રનો સર્વાંગી વિકાસ શક્ય બને. આ માટે તેમણે આયોજન કર્યું અને શ્રી ઉમાશંકરને કહ્યું કે સતત શિક્ષણ, કન્ટિન્યુઇંગ એજ્યુકેશનના કાર્યક્રમો બનાવી તૈયાર થાવ. બહુ જ ઓછા સમયમાં તમને અમદાવાદને ટેલિવિઝનની સુવિધાઓ મળનાર છે. આ રીતે શહેરી અને ગ્રામ વિસ્તારમાં દેશના દૂર દૂરના વિસ્તારોમાં બાળકો, યુવાનો, પ્રૌઢોને શિક્ષણ આપી શકાશે. એટલે તેઓ તો ભૌતિકશાસ્ત્ર, ઇલેક્ટ્રોનિક્સ અથવા અવકાશ વિજ્ઞાનની વાત કરતા હોય અને સાથે સાથે આયોજન પણ. તે છતાં આ બધાના કેન્દ્રમાં શિક્ષણ જ હોય. યુનિવર્સિટી વિષયવાર થોડાક અધ્યાપકોની મદદ લઈ બધા વિષયોનો અભ્યાસક્રમ નક્કી કરે. કોલેજોએ આ અભ્યાસક્રમ મુજબ શિક્ષણ આપવાનું રહે. યુનિવર્સિટી વિદ્યાર્થીઓની પરીક્ષા લે. આ રીતે યુનિવર્સિટીની શિક્ષણ અને પરીક્ષા પદ્ધતિથી વિક્રમભાઈ સંપૂર્ણપણે વાકેફ હતા. પરીક્ષા પદ્ધતિને હેતુલક્ષી, ઓબ્જેક્ટિવ બનાવવા માટે તેમણે શ્રી ઉમાશંકર સાથે કેટલીક વખત વિગતવાર ચર્ચાઓ કરી હતી, સૂચનો કર્યા હતા. તેમના સૂચનોનો કોઈ અમલ થયો હોય તેવું તે સમયે લાગેલું નહીં અને આજે તો બિલકુલ લાગતું નથી. તેઓ દ્રઢપણે માનતા કે વિજ્ઞાનનું શિક્ષણ તો પ્રયોગો દ્વારા જ આપી શકાય અને તેમ થાય તો જ વિજ્ઞાન શિક્ષણના હેતુઓ સિદ્ધ થાય. વિજ્ઞાનના હેતુઓને સાર્થક બનાવવા માટે પ્રયોગ અને સંશોધનને સતત પ્રોત્સાહન મળવું જોઈએ એવી તેમની અભિલાષા હતી અને તે સાથે પ્રયત્નો પણ ખરા. પણ આજે તો વિજ્ઞાનમાં બોર્ડ કે યુનિવર્સિટી કક્ષાએ પ્રયોગોનું મહત્ત્વ રદ કરી દેવામાં આવ્યું છે. આથી વિદ્યાર્થીઓ કે શિક્ષકો પ્રયોગોના નામે માત્ર કર્મકાંડ કરે છે. પરિણામે વિજ્ઞાનના શિક્ષણની પરિસ્થિતિ અત્યંત ચિંતાજનક બની છે. વિક્રમભાઈને મન શિક્ષણ એટલે અક્ષરજ્ઞાન નહીં પણ સાચા અર્થમાં સાક્ષરતા. વિજ્ઞાન, ઉદ્યોગ અને વ્યવસ્થાપનમાં તેઓ પારંગત હોવા ઉપરાંત કલા શિક્ષણના ચાહક, પ્રચારક અને પ્રણેતા હતા.
તેમના પત્ની શ્રીમતી મૃણાલિની ભારતના પ્રથમ કોટીના શાસ્ત્રીય નૃત્યાંગના હતા. તેમના અધ્યક્ષપદે વિક્રમભાઈએ અમદાવાદમાં નૃત્ય અને નાટ્ય કલા કેન્દ્ર શરૂ કર્યું. નૃત્ય કલાકારો માટે આ સંસ્થા અદ્વિતીય છે. વિજ્ઞાન, વેપાર કે કલામાં સુશિક્ષિત થવું જરૂરી છે અને તેને માટે સજ્જ સંસ્થા હોવી અનિવાર્ય છે. આ હતી વિક્રમભાઈની શિક્ષણવિદ તરીકેની વિશદ સમજ. કેટલાક લોકો તેમની શૈક્ષણિક વિશિષ્ટતાઓ માટે જાણીતા હોય છે તો કેટલાક તેમના પાંડિત્યને કારણે. એવા પણ લોકો હોય છે જે તેમની દીર્ઘદ્રષ્ટિ, વિઝન અને ભાવનાને મૂર્તિમંત બનાવવાની શક્તિ ધરાવતા હોય. આવા લોકો પોતાના વિચારોને સંસ્થાનું સ્વરૂપ આપવા શક્તિશાળી હોય છે. વિક્રમભાઈ આવી વ્યક્તિ હતા. ભલે તેમની શોધ મહાન કે સીમાચિહ્નરૂપ ન હોય, પણ તેમની દીર્ઘદ્રષ્ટિ અને વૈજ્ઞાનિક અભિગમ ધરાવતું વ્યક્તિત્વ બેશક મહાન હતા. વિક્રમભાઈ અવકાશ વિજ્ઞાનને મોહક, વિલક્ષણ અને ઉત્તેજનાત્મક ઘટના તરીકે જોતા ન હતા. ચંદ્ર કે મંગળ ઉપર ઉતરાણ કરવા માટે નવા વિજ્ઞાન તરીકે પણ જોતા ન હતા. અવકાશ વિજ્ઞાનને દેશના વિકાસના સાધન તરીકે તેઓ મૂલવતા હતા. આ એક એવું સાધન છે જેના વડે દરેક વ્યક્તિને શિક્ષણ આપી શકાય. અલબત્ત બીજા ઘણા હેતુઓ જેવા કે દૂરસંચારણ, મોસમ વિજ્ઞાન અને સુદૂર સંવેદન, રિમોટ સેન્સિંગને પણ સિદ્ધ કરી શકાય છે. આઝાદી પછીના 2 દાયકા સુધી ગુજરાતની કોઈપણ યુનિવર્સિટીમાં વિજ્ઞાન કે અન્ય શિક્ષણ ક્ષેત્રે કોઈ નવતર પ્રયોગ થયો નથી. શિક્ષણના આધુનિક વિચારોને કોઈ કોલેજ કે યુનિવર્સિટીએ વિધેયાત્મક પ્રતિસાદ આપ્યો નહીં, એટલે વિક્રમભાઈએ પોતે એકલે હાથે શિક્ષણ અને ખાસ કરીને વિજ્ઞાનના શિક્ષણને આધુનિક બનાવવા માટે આયોજન કર્યું. આ આયોજનનું મૂર્ત સ્વરૂપ એટલે કમ્યુનિટી સાયન્સ સેન્ટર, જે ગણિત, ભૌતિક, રસાયણ અને જૈવ વિજ્ઞાનના શિક્ષણને સમૃદ્ધ કરવા માટે તમામ સુવિધાઓ પૂરી પાડે છે. કમ્યુનિટી સાયન્સ સેન્ટર જેવી સંસ્થાઓ દેશભરમાં ઊભી કરવામાં આવે તો ચીલાચાલુ અને કાલગ્રસ્ત શિક્ષણને તિલાંજલિ આપી આધુનિક અને વૈજ્ઞાનિક પદ્ધતિઓ અપનાવીને વિજ્ઞાનનો લાભ સૌ કોઈને મળે. આથી તેઓ કહેતા કે હું સ્વપ્નદ્રષ્ટા છું. એવા દિવસની હું કલ્પના કરું છું કે ભારતનો પ્રત્યેક નાગરિક દૂરદર્શન દ્વારા શિક્ષણ પ્રાપ્ત કરે, દેશના ખૂણે ખૂણે જ્ઞાનનો સંદેશ પહોંચે, શિક્ષણનું આ ભગીરથ કાર્ય ઉપગ્રહ દ્વારા થઈ શકે. ધંધા કે કોઈ અન્ય પદ ઉપરથી નિવૃત્ત થયા બાદ વિક્રમભાઈ તેમનો બધો જ સમય દેશના વિજ્ઞાન શિક્ષણને આધુનિક અને ઉન્નત કરવા તીવ્ર ઝંખના ધરાવતા હતા. પણ કુદરતે કંઈક જુદું જ વિચાર્યું હતું. ભારતના વિજ્ઞાન વિકાસ અને શિક્ષણ માટે તેમનું અકાળ અવસાન એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના ગણાય. વિક્રમભાઈ શિક્ષકનો જીવ હતા. જેટલા પ્રેમ અને ઉમંગથી તેઓ અવકાશ વિજ્ઞાન, પરમાણુ ઊર્જા અથવા ઉદ્યોગનું અધ્યયન અને અધ્યાપન કરે, તેટલા જ પ્રેમ અને ઉમંગથી વેદ અને ઉપનિષદનું પણ અધ્યયન કરતા. તેઓ ભારપૂર્વક કહેતા કે જેમણે ઉપનિષદને પચાવ્યું છે તેને માટે કોઈ સત્ય નિરપેક્ષ પરમ નથી અને કોઈ અસત્ય પણ, બધું જ સાપેક્ષ છે. તેની સ્પષ્ટતા ઈશાવાસ્ય ઉપનિષદના શાંતિપાઠમાં કરવામાં આવી છે.
ઓમ પહેલું પૂર્ણ છે. આ પૂર્ણ છે. પૂર્ણમાંથી પૂર્ણ લેતાં પૂર્ણ બચે છે. પૂર્ણમાં પૂર્ણ ઉમેરતાં પૂર્ણ રહે છે. અહીં ઉલટી સુલટી વદતો વ્યાઘાતી લાગે એવી વાત કરી છે એવું જ નીચેના મંત્રમાં જોવા મળે છે. તદેજતિ તન્નેજતિ તદ્દૂરે તદવંતિકે તદંતરસ્ય સર્વસ્ય તદુ સર્વસ્યાસ્ય બાહ્યતઃ. તે હાલે ચાલે છે, તે હાલતું ચાલતું નથી. તે દૂર આગે છે અને તે નજીક પાસેય છે. તે સર્વની અંદર છે અને તે સર્વની બહારેય છે. અહીં આગળની વાત ગતિ અને અંતરની ભાષામાં કહી છે. કોઈ સ્થિતિની સંદર્ભ ભૂમિકા વગર ગતિ સંભવિત નથી. તે દ્રશ્ય ક્ષેત્રમાં આવે જ નહીં, ઇન્દ્રિયગમ્ય બને જ નહીં. આવો ગતિ સ્થિતિ ન્યાય અનુભવ સિદ્ધ છે. ગતિ એ સાપેક્ષતા છે. આ વાત થઈ ઉપનિષદની. રેલવેના પ્લેટફોર્મ ઉપર બે ગાડીઓ સ્થિર પડી હોય અને પછી બેમાંથી એક ગાડી ઉપડે ત્યારે તેની તરફ નજર કરતાં બીજી સ્થિર ગાડીમાં બેઠેલા ઉતારુને પોતાની ગાડી ઉપડ્યાનો ભાસ થાય છે.
પણ સ્ટેશન પરની કોઈ સ્થિર વસ્તુ તરફ નજર કરતાં પોતાની ગાડી સ્થિર લાગે છે.
એટલે બીજી ગાડીના ઉતારુને પોતાની ગાડી ચાલતી ગાડીની સાપેક્ષ ગતિમાં લાગે છે અને સ્થિર વસ્તુની સાપેક્ષ સ્થિર લાગે છે. પૃથ્વી મોટી છે તે વાત સત્ય છે. પૃથ્વી નાની છે તે વાત પણ સત્ય છે. આવું કેવી રીતે બને? પૃથ્વી ચંદ્ર કરતાં મોટી છે અને સૂર્ય કરતાં નાની છે. સાપેક્ષતાને લીધે આમ થાય છે. આમ ઉપનિષદ મુજબ કોઈ પણ સત્ય કે અસત્ય સાપેક્ષ છે અને સાપેક્ષવાદ મુજબ બધા જ પદાર્થોની ગતિ સાપેક્ષ છે. આ રીતે ઉપનિષદ અને સાપેક્ષવાદને એક ભૂમિકા ઉપર તો વિક્રમભાઈ જેવા શિક્ષક જ લાવી શકે. વિક્રમભાઈ ઉપર ગાંધીજીની ભારોભાર અસર હતી. આથી જ તે ઉપનિષદ, સંસ્કૃત, સાહિત્ય અને વિજ્ઞાન પરત્વે સમર્પિત હતા. આવા સમર્પણથી તેમની પ્રવૃત્તિઓનો વ્યાપ ખૂબ જ વધ્યો. આવી ભાવનાથી જ વ્યક્તિ કે સંસ્થા આગળ આવી શકે છે.